હા, મારા મહુવાના શમશાનની કાળકા.
મારી ગઈ મારી ધૂનાની દેવી દેવી કાળકા
હાજી.
મારી આવજે આવજે મારા હંતન પરના કોઠાની દેવી કાળકા
મારી પાવો. એ બાપ, આજ કદાચ મારી મોરસરના લીમડા વાળી કાળકા રમતી હોય, શોક વાળી કાળકા રમતી હોય, શમશાન વાળી કાળકા રમતી હોય, પણ એને હરતનપરની મારી મારી મકવાણાની કાળકા કહેવાય ભાઈ ભેખની. હે એ બાપ, જો મારી ઓટલા વાળી કાળકા આજ મારા મકવાણાને ખમા કહેવા ન આવે ને, એ તો તો એ ભાઈ આજ મકવાણાના વડવાની પૂજેલી ઓટલા વાળી કાળકા. એ ભાઈ, એ બા, અમારે વિશાલ ભુવાના મોરસન વાળી લીમડા વાળી કાળિકાના નામ ઉપર પાંચસો એક રૂપિયા આપે. મારી ભગવતી કાળિકા કાયમ માટે લીલા લહેર કરાવે ભાઈ. રમો મારી ઘડીક રમો. હા, બોલો બોલો મારી ખબરમાં. મામા સો ટકા.
મારી પાવો ભાંગી એ બધી ભૂકો કર્યો તેદી સયો ઉડાડી સપાનેરના શોકમાં તેદી હાથમાં હાથમાં લીધા મારી કાળિકા દેવી કે ખાંડાને લઈ ખપા આ દેવી એ કાળી
હે, આજ કદાચ મારી હું જેના ખોળિયા રમું એ ગાંડા હશે, એને બુદ્ધિ નહીં હોય, પણ જો આજ કદાચ જેના ખોળિયા હું ખમા કહી ગયું હોય, જેના ખોળિયા રમી ગયું હોય, એની હમો કદાચ કોઈ લાગ્યું આવે, એ બાપ કોઈ વિદ્યા કરો આવે, એ લાગી એના લાગને ભાંગીને ભૂકો ન કરી દઉં ને એ વિશાલ ગાંડા, તો તો તારી કાળિકા નો કહેવાય.
મન વેળાયું પડે મન હાંભરે હાંભરે મારી કાળકા જેવો ધણી મન હાંભરે હાંભરે.
મોઘેરો મારો માવતર કાળકા વાલા બાવડા મેલીશ નહીં મોઘેરો મારો માવતર કાળકા.
અરે બાપ, એ કદાચ ને કોઈને બાળપણની માલપા અડદના દાણા, ઝાડના દાણા મંત્રી ખવડાવી દીધા હોય, પણ ભલા માણા મારા મોરસદના લીમડા વાળી કાળ કાકે એ મારા માંડવાની માલપા લેતા આવો. એને બાળપણની માલપા ઝાડના દાણા અડદના દાણા મંત્રી ખવડાવ્યા હોય, પણ મારી કાળ કાકે એ એને ગઢપણની માલપા લેતા આવો નહીં ને તો મોરસદના લીમડા વાળી કાળ કા નો હોય.
આ દેવી જાય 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 કાળકા.
એ મારી કાળકા લાગ માંડે, લાગીઓ આવી કાળકા લાગ માંડે, ઓલો ભાગીઓ આવી ભાગ માંડે,
હા, મારી સાધનાની કાળકા.
એ ઓલા લાગલા લાગ લેવા જોઈને મારી કાળકા.
બોલો બોલો
આ દિયા
બોલો મારી ભગવતી બોલો.
આવ્યા પ્રમાણે સતવસન રૂડિયો હતો, તમે આવ્યા અંજવાળા થયા.
અને એ મારી ભગવતી મારી ગઢ બાબાની કાળકા આવતી હોય, હે? અને જ્યારે આ જેને કાળકાનો ભાવ હોય, જેને કાળકાનો વિશ્વાસ વાળા બેઠા હોય ને, એમાં રાજા મહાકાળી ગ્રુપ ભાઈ, હે? કદાચ મહુવાની માલપા જાવ તોય ભલે, તળાજાની માલપા જાવ તોય ભલે ભાઈ, હે? એ લોંગિયાની માલપા જાવ તોય ભલે ભાઈ, એ મારું મહાકાળી ગ્રુપ કેવું ભાઈ? અને એ શું કે મારી ભગવતી એ શક્તિ રે પરમાણે કરું તારું માત.
પણ ખરેખર ભાઈ ભગતભાઈ, આખી રાત આનંદ જ કરવાનો છે, પણ મારી ગઢ પાવાની કાળી કે માતાની પાછળ વધામણા કરી નાખવા છે બાપ. એ મારી મોર સંદના લીમડા વાળી કાળી કે આવ્યો હોય ભાઈ, ઝાઝા બોલ નહીં, ખાલી અગિયાર બોલ બસો ને એક એક રૂપિયાના માગીશ મારા બાબા. એ કોણ આપે છે બસો ને એક રૂપિયો? ખાલી અગિયાર બોલ મેં કીધા બાપ. પણ મારી કાળી કે મારા નામ ઉપર પાંચ પચવી ઘેર યાદ કરો અને તમારા ખજાનાની મારી પાસે ખોટ આવવા દઉં ને તો હું મોર સંદના લીમડા વાળી કાળી ક્યાં નો હોય બાપ.
એવા અમારે એ બી રાજા મહાકાળી ગ્રુપ વાળા ભાઈ પાંચસો ને એક રૂપિયા આપી અને મારી ભગવતી કારિકાને વધાવે ભાઈ જાજો ભાઈ.
હા માં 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 આવી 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 મારી મેલડી આવી હો બાપ.
ભાઈ ભાઈ એવું રાજા મહાકાળી ગ્રુપ તળાજા બસો એકાવન રૂપિયા આપીને મારી કારિકાનું વધાવે ભાઈ દાદુ આપે મારી જોગમાં. ભાઈ એવું મારું મવા શમશાન ગ્રુપ બસો એક રૂપિયા આપી અને મારી મોરસંગના લીમડાવાળી કારિકાનું વધાવે દાદુ આપે મારી જોગમાં. ભાઈ બસો એક રૂપિયા રામ ભરોસે મારી કારિકાનું વધાવે દાદુ આપે મારી જોગમાં. ભાઈ
વાહ વાહ. રાખનાર મકડા એ મારી માએ રમતા રાજા રે, નવ દરિયાની લેર માએ રોતા સાના રાજા.
સારુમાં બોલે સારુમાં. પરેશભાઈ ફકર બસો એક રૂપિયા આપી અને મારી ભગવતી મોરસંગના લીમડાવાળી મારી કારિકાનું વધાવે ચાર આપતા હતા.
માએ રમતા રાજા રે, નવ દરિયાની લેર માએ રોતા સાના રાજા. એ રાખનાર મોકડા. દિલ્હીમાં ખાતર પાડે જગમાલ, દિલ્હીમાં સોરીયું કરે જગમાલ.
બોલો બોલો મામા, બોલો બોલો.
મા અને એમાં મારી જોગમાં ભેડભાવની ગાડી કે રમે માતાજીની હાજરી પૂરી કરવા જાવી જાય બાપ. એ બેઠેલા બધાને મારી વિનંતી ઉસાદ કરી ડાકના તાલે તાળી પાડજો મારા બાપ. જો થઈ જાય ભાવ કે બધાના ઉસાદ બાપ.
માતાજીને માનતા હોય તો
એ માતાજીને માનતા હોય ને તો માનતા હોય તો ખરેખર હું બસ હાથ જ ન કરતા બાપ. એ કાળી આવશે રે દુકડા ભાગશે રે, એ કાળી આવશે રે દુકડા ભાગશે રે, એ કાળકા તારો અજવાળું દુનિયામાં દેખાય છે.
આ કુળદેવી સામુંડ મળી સાંજે પધાર પથારી કરાવું અને તમારા તલની પાડી દઉં ખાડ. કાકા કુટુંબ મામા મોહળ કઈ બટકાનો નો રવા દઉં. અને એટલું કરતા મને કાળકાને મેલો નહીં. અને જો જગતના છોકની મારી પર ન્યાલ ન કરી દઉં ને આ તો તો તમારી કાળકા દેવી ન કહેવાય.
કાળકા તારી મોજડી તોય નો સુખવાઈ કાળકા તારું રે મારી કાળકામાં, મારી સામડાની શિવરાવું કાળકા તારી મોજ.
હા ભણો
એ કદાચ ને મારી કાળક્યા ઉપર હાલતો હોય, મારી કાળક્યાના ભરોસે જો હાલતો હોય ભાઈ, અને તેથી જગતની ભાઈ એની પાસે કાંઈ ન હોય ને ભાઈ, તેથી મારી કાળકા જવાબ દે. શું કે એ આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, એ રાખજે તારા દુબળા કેરી લાજ રે મારી કાળકામાં. આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
હા ભૈરવ,
અને દાદો ભૈરવ રમતો હોય બાપ, એ દાદા ભૈરવ ની
બોલો બોલો મારી ભગવતી. હા મારી મકવાણાની કારિકા અને હા મારા મકવાણાનો કારિકાનો વીર ભૈરવ. હા
અને એ દાદા ભૈરવ ની હાજરી થતી હોય કવિ લખે પણ કેવું લખે?
એ ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે.
ભૈરવ રમે, ભૈરવ રમે, ભૈરવ રમે, દાદો ભૈરવ રમે.
કાળો ભૈરવ ને કોઈ લોહી સુખી નદીમાં ચલાવે
ઓહો, મારો દાદો ભૈરવ જો હો.
એ કાળો ભૈરવ ને કોઈ લોહી સુખી નદીમાં ચલાવે.
પણ એમાં માતાજી કાળકાનો વીર દાદો સિપાહી ભૈરવ રમતો હોય બાપ. એ કદાચ મારો ભૈરવ તો ના સુધી કે એ મારી કાળક્યાને કામ સીધો અને ભલા માના મારી કાળક્યાને કામ સીધો અને ઈ પેલા જો હું દાદો ભૈરવ લાગી નો જાવ ને તો કાળક્યાનો આગેવાન દાદો ભૈરવ નો હોય બાપ.
એ
એની હેલો હાલે મારો હનુમાન વીર, સુખી નદીમાં ચલાવે વીર. બાલુ દાદા રવને વાલો રા, બાલુ દાદા રવને વાલો ગો, દાદો દાલો દાદો ગમાલો ગોવો તો જો જા બાલુ દાદા રવને.